નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના કડી તાલુકાના પાલ્લી ગામ ખાતે, જ્યાં અહીંયા ગોગા મહારાજનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે, જેને દલા બાપાના ગોગા મહારાજ ધામ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા અનેકવિધ ધાર્મિક ઉત્સવોની ઉજવણીઓ કરવામાં આવે છે. એ જ રીતે ચૈત્ર સુદ ચૌદશનો અહીંયા ખૂબ જ રૂડો મહિમા છે, જ્યાં ભવ્યાતિ ભવ્ય મહોત્સવનું આજે રોજ આયોજન કરવામાં આવ્યું છે, જે નિમિત્તે અહીંયા સતચંડી મહાયજ્ઞ તથા શક્તિ અને ભક્તિરૂપી રમેલનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ ભુવાજી શ્રી લાલાભાઈ તથા ઈશ્વરભાઈ દેસાઈ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર, મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર ભુવાજી, શું નામ છે આપનું?
લાલજીભાઈ.
લાલજીભાઈ, આ મંદિર કઈ જગ્યાએ ક્યાં આવેલું છે, કયા તાલુકા, જિલ્લા, કયા ગામમાં?
જિલ્લો મહેસાણા, તાલુકો કડી, ગામ પાલ્લી.
કયા નામે પ્રખ્યાત છે આ મંદિર?
ગોગા મહારાજના નામે પ્રખ્યાત છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને ક્યારે સ્થાપના કરવામાં આવી હતી આ મંદિર?
મંદિરની સ્થાપના અઢીસો વર્ષ થઈ ગયા અને ખૂબ જ ઇતિહાસ છે ગોગા મહારાજનો. ચાર પાંચ પેઢીથી ગોગા મહારાજની કૃપાથી પરંપરા ચાલે છે.
અહીંયા શું શું ધાર્મિક ઉત્સવો વર્ષ દરમિયાન થાય છે?
દર પૂનમે મેળાવડો થાય, નાગપંચમનો મેળો થાય, ચૈત્ર સુદ ચૌદશનો મેળો થાય. આવા આવા ધાર્મિક ઉત્સવો હજારો લાખો માણસોનો પ્રસંગ થાય છે.
આજે આખો દિવસ શું શું કાર્યક્રમો યોજાવાના?
આજે અહીંયા સતચંડી યજ્ઞ છે. સાંજે ગોગા મહારાજના પ્રસેડો હવન છે, ફૂલ છે, મહાઆરતી થશે સાંજે અને ગોગા મહારાજના લાખો દર્શન કરશે.
અમારા દર્શકોને શું ધાર્મિક મેસેજ આપશો બાપુ આ કાર્યક્રમ?
દર્શકો આ જોશે અને દર્શન કરશે તો એમની દરેકની મનોકામના ગોગા મહારાજ પૂર્ણ કરશે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ઈશ્વરભાઈ દેસાઈ.
ઈશ્વરભાઈ, શું જણાવવા માંગશો, આપના કાર્યક્રમ અહીંયા યોજાઈ રહ્યો છે નિમિત્તે?
ગુજરાતભરમાં ગોગા મહારાજના લગભગ છેલ્લા પાંચેક પેઢીથી આ કાસેલાનો ગોગા ગોગા તરીકેનો પ્રખ્યાત આ ધામ છે, આ પાલ્લી ધામ. અને આજે ચૈત્ર સુદ ચૌદસ અને પૂનમના બે દિવસનો બહુ મહા ઉત્સવ હોય છે. લગભગ પંદરેક પાટલા યજ્ઞ હોય છે અને યજ્ઞ પછી સાંજે માતાજી ગોગા મહારાજના ફૂલ ચડશે અને આજે લગભગ હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો મહારાજના દર્શન કરશે અને હજારોની સંખ્યામાં આની પ્રસાદી લેશે અને દર્શનનો લાભ લેશે.
કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે મંદિર?
લગભગ પાંચેક પેઢીથી દલાબાપાના દલાબાપાએ આ ગામમાં કાસેલાના મહારાજની સ્થાપના કરી હતી અને પાંચેક પેઢીથી આ મહારાજનો પ્રચાર અને મહારાજની ભક્તિ અને મહારાજના આશીર્વાદથી લાખો ભક્ત ભક્તોના મનોકામનાઓ પૂરી કરી છે અને ગુજરાતનામાં પ્રખ્યાત તરીકે આજે પાલ્લી ધામ કહેવાય છે.
કેવો હર્ષોલ્લાસ, આનંદ
આજનો અરસો લાયક અનોખો હોય છે. વર્ષમાં પૂનમ અને રવિવાર સિવાય એક નાગપાંચમ પછીનો સૌથી અગત્યનો અને સૌથી સારો જો ઉત્સવ હોય, ધાર્મિક ઉત્સવ હોય તો આ ચૈત્ર સુદ ચૌદસ અને પૂનમનો હોય છે. આજે લગભગ હજારોની સંખ્યામાં ભક્તો આવશે. અહીંયા લગભગ ગુજરાતના પ્રખ્યાત મંદિરોના ભુવાજીઓ આવશે, એમનું સન્માન થશે, એમના આશીર્વાદ મેળવવામાં આવશે અને સાથે રાત્રે લગભગ દસ વાગે ગોગા મહારાજના અહીંયા ફૂલ ચડશે અને ફૂલની બાદ રાત્રે એની એક મહાઆરતી થશે અને એક સરસ મજાનો એક ધાર્મિક પ્રસંગ અહીંયા પરિપૂર્ણ થશે.